અમદાવાદના viratnagar બ્રિજ પાસે બિનવારસી હાલતમાં એક મર્સિડીઝ કાર હતી. મર્સિડીઝ કારમાંથી બહાર લોહી બહાર આવી રહ્યું હતું, દુર્ગંધ આવી રહી હતી. સ્થાનિકોને જેવી ખબર પડી એમણે એકસો બાર નંબર પર કોલ કર્યો, પોલીસની મદદ માંગી, પોલીસ તરત હાજર થઈ અને પછી ખબર પડી કે અમદાવાદના ખૂબ જાણીતા બિલ્ડરની લાશ એની અંદર હતી. આખો ઘટનાક્રમ અને પછી પોલીસની કાર્યવાહી, એ બંને વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. મૃતદેહ જેમનો મળી આવ્યો એમનું નામ હિંમતભાઈ રૂડાણી હતું. હિંમતભાઈ મૂળ અમરેલીના ધારીના, કેટલાય વર્ષોથી, ચાળીસેક વર્ષથી અમદાવાદમાં રહેતા હતા. બે હજાર સાતની આસપાસથી કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં હતા. અચાનક એમનો મૃતદેહ મળી આવ્યો પછી પોલીસે બહુ જ સરસ રીતે આખો આ ઘટનાક્રમ છે એને ચોવીસ કલાકમાં આખી ગુથ્થી એમણે ઉકેલી દીધી. સીસીટીવી ચેક કર્યા, સીસીટીવી ચેક કરીને એમણે જે ત્રણ વ્યક્તિઓ ગાડીમાંથી બહાર નીકળતા દેખાયા એમને શોધ્યા, એમને ટ્રેક કર્યા, એમની બાઇકના લોકેશન શોધ્યા અને ખબર પડી કે રાજસ્થાનના સિરોહી જવા નીકળ્યા છે. બનાસકાંઠા પોલીસને એલર્ટ કર્યું, એ લોકો રસ્તામાં ન ઉતરી જાય એનું ધ્યાન રાખ્યું અને પછી આરોપીને દબોચીને લાવી દીધા. આરોપીઓને લાવ્યા તો એમની જેવું ઇન્વેસ્ટિગેશન કર્યું તરત જ એમણે સ્વીકારી લીધી એ વાતને કે મનસુખભાઈના કહેવાથી એમણે આ હત્યાને અંજામ આપ્યો હતો. હવે મનસુખભાઈ કોણ છે? તો મનસુખભાઈ લાખાણી એ હિંમતભાઈના પાર્ટનર હતા. એંશી કરોડ રૂપિયાની આસપાસનું એક મોલનું કામ કરી રહ્યા હતા એ. એની અંદર એ બંને વચ્ચે મનભેદ થયો. મનભેદ થતાં મનસુખભાઈએ વિચાર્યું કે હિંમતભાઈના આમાં પાર્ટનર નથી રાખવા. તમે વિચારો કે પાર્ટનર પર માણસ સગા ભાઈ કરતાં વધારે ભરોસો કરતો હોય છે, એટલા જ માટે એ લોકો સાથે ધંધો કરી શકતા હોય છે. સાથે પૈસાની વાતો સગા ભાઈઓ એકબીજા સાથે નથી કરી શકતા, પણ પાર્ટનર્સ એકબીજા પર કેટલો ભરોસો કરતો કરતા હશે. તો એ બંને એકબીજાની સાથે કામ કરતા હતા. મનસુખભાઈએ કહ્યું કે તમે આ પ્રોફિટ લઈને નીકળી જાઓ. એમણે કહ્યું કે કન્સ્ટ્રક્શન પછી જે કોસ્ટ આવવાની છે એનો પ્રોફિટ આપો. બંને વચ્ચે મનભેદ થયો અને પછી મનસુખભાઈએ વિચાર્યું કે આપણે રસ્તામાંથી એ કાંટો જ હટાવી દઈએ. કોઈ વ્યક્તિ, ગુજરાતમાં રહેલો એક વ્યક્તિ, સૌરાષ્ટ્રના પાટીદાર સમાજમાંથી આવતો વ્યક્તિ, બિલ્ડર વ્યક્તિ, એ પોતાના સાથીદારને મારી નાખવા માટે સોપારી આપે એ કેટલી ગજબ વાત છે, પણ છતાંય થઈ રહી છે. આવી ઘટનાઓ સમાજમાં બહુ ચિંતા પેદા કરે. ઘટના ક્યાં થઈ, ક્યાં અંજામ બન્યો એ પણ વધારે રસપ્રદ છે અને રસપ્રદ કરતાં ચોંકાવનારું છે. હિંમતભાઈ પહોંચ્યા હતા નિકોલમાં સરદારધામ ખાતે એમની એક મિટિંગ હતી. એ સરદારધામના બેઝમેન્ટમાં ગયા અને એ બેઝમેન્ટમાં હત્યારાઓએ એમને મારી નાખ્યા અને પછી ગાડી જઈને પાર્ક કરી અને પોલીસે શોધી કાઢ્યું. પ્રશ્ન અહીંયા એ થઈ રહ્યો છે કે પોલીસે એ જે આરોપીઓ જેમણે આ હત્યાને અંજામ આપ્યો એમને ઓઢવમાં રસ્તાની વચ્ચે લઈ જઈને ખૂબ માર માર્યો. જાહેરમાં ધુલાઈ કરતી પોલીસ અને આવા માણસોને પકડીને પોતાની શુરવીરતા અને પોતાની બહાદુરી બતાવતી પોલીસ બીજું કશું જ નથી કરતી, પોતાની નિષ્ફળતાઓને ઢાંકતી હોય છે. પોલીસ પાસે કહેવા માટે કહાની હતી કે એમણે ચોવીસ કલાકમાં ગુનો ઉકેલી દીધો છે. પોલીસ ઘણું બધું કહી શકતી હતી. આખા કિસ્સામાં એમને ફાળે જાય એવી ખૂબ બધી બહાદુરીની વાતો આવતી હતી, પણ પોલીસે પ્રયત્ન કર્યો કે લોકોની વચ્ચે એમનું જે નાક કપાઈ ગયું છે આ બે લોકોને મારીને પાછું લાવીએ.
આખી ઘટનામાં મુખ્ય સૂત્રધાર તરીકે આરોપીનું નામ જે સામે આવ્યું છે એ આરોપી મનસુખભાઈ છે. પણ મનસુખભાઈ ખૂબ રૂપિયાવાળા છે, મનસુખભાઈ પોતે બિલ્ડર છે, તો તમે મનસુખભાઈને જાહેરમાં એમનો વરઘોડો નહીં કાઢો, એમનું સરઘસ નહીં કાઢો કે એમને નહીં મારો. આ ભેદભાવો જ્યારે જ્યારે પોલીસ કરે છે ત્યારે પોલીસને એવું ભલે લાગતું હોય કે ચાર લોકોને રસ્તા પર મારીને પોલીસ પોતાની પોલીસગીરી બતાવશે, પોલીસ જ્યારે જ્યારે જાહેરમાં લોકોને મારે છે અને એ કરે છે જે એના ભાગમાં નથી ત્યારે એ પોલીસગીરીની ગુંડાગીરી બતાવે છે. અને ગુંડાગીરીથી એક ગુંડાનો ડર બીજા ગુંડામાં જાય, એનાથી કોઈ ફરક નથી પડતો, કેમ કે પોલીસ સમાન નથી. પોલીસ બધાના વરઘોડા નથી કાઢતી, પોલીસ દરેકની સાથે આ પ્રકારનું વર્તન નથી કરતી. પોલીસ બહુ જ સિલેક્ટિવ એપ્રોચ રાખે છે કે તમે એક પેલા જે જેણે સોપારી લીધી એ સિક્યુરિટી ગાર્ડનું કામ કરતા માણસોને જેણે પચાસ હજાર રૂપિયા લીધા છે એને મારી રહ્યા છો, પણ જેણે એક કરોડ રૂપિયામાં સોપારી આપી, જેણે એક કરોડ રૂપિયા પ્લસ એક ઘર આપશે એવું વાતો કરી અને જેને લાલચમાં ફસાવીને આ બધું મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી તરીકે નામ આવ્યું, એ વ્યક્તિ બહુ જ પૈસાવાળો છે તો તમે એને રસ્તા પર નથી મારતા. પોલીસના નાના કર્મચારીઓ જ્યારે આ કરે છે મોટા અધિકારીઓના ઈશારે ને એમના કહેવાથી, કોર્ટ જ્યારે ખખડાવે છે અને કોર્ટ એમને સવાલ કરે છે ત્યારે કોઈ મોટા અધિકારીઓ હાજર નથી થતા. કોર્ટમાં જેવું હાજર થવાનું થાય આ બધા અધિકારીઓની શું હાલત થઈ જતી હોય છે બધાને ખબર છે, અને એટલે કર્મચારીઓ એનો ભોગ બને છે. પોલીસને જો એવું લાગતું હોય કે એમણે આવું કરીને બહાદુરી બતાવી છે તો પોલીસે બહાદુરી નથી બતાવી. સમાજ અને પોલીસ બંને માટે આ બહુ મોટી ચિંતાનો વિષય છે. અમદાવાદમાં જાહેર રસ્તા પર સરદારધામના બેઝમેન્ટમાં આ રીતે કોઈ હત્યા કરીને ગાડી મૂકીને ત્યાં જતું રહે, પોલીસ સાબિત કરે છે, સીસીટીવીથી શોધીને માણસોને લઈ આવે છે, એ પોલીસ અદ્ભુત કામ કરી રહી છે, પણ માણસોને ડર નથી એ પણ હકીકત છે. અને એ ડર ચાર ગુંડા તત્વોને રસ્તા પર મારવાથી નથી આવવાનો. મનસુખભાઈએ જે કર્યું છે એ આપણા સમાજ માટે બહુ મોટો સવાલ છે કે બે વ્યક્તિઓ એકબીજા પર ભરોસો કરીને એકબીજા સાથે પાર્ટનરશિપમાં કરોડોનો બિઝનેસ જ્યારે કરે છે ત્યારે કોઈ એકબીજાને મારી નાખવાનો પ્રયત્ન કરે એ સમાજ માટે પણ બહુ ચિંતાનો વિષય છે. અપેક્ષા રાખીએ કે સમાજ સ્વાર્થથી ઉપર જોતો થાય, કેમ કે જેમની હત્યા થઈ છે એમને ઘરમાં એક દીકરો અને દીકરી પણ છે, પરિવારમાં એ સૌથી નાના ભાઈ હતા. પરિવારજનોને માટે આ બહુ મોટો આઘાત છે અને એ આઘાત એ તરફી છે કે જેના પર ખૂબ ભરોસો કર્યો એ માણસે એમની સાથે આ કર્યું છે. નમસ્કાર.